ફતેપુરા તાલુકામાં મનરેગા શાખાના અધિકારીઓ લાભાર્થીઓ સાથે મનસ્વી વર્તન કરતા હોવાની ચર્ચા ઉઠવા પામી છે. તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકા પંચાયતમાં વારંવાર ભ્રષ્ટાચારનો મુદ્દો ઠંડો પડ્યો નથી અને ફરીવાર મનરેગા શાખાના ટેકનિકલ પિયુષભાઈ કટારા દ્વારા લાભાર્થીઓને ફોનમાં ધમકીઓ આપી ડરાવવામાં આવે તેમજ નાના લાભાર્થીઓને સરખો જવાબ પણ ન આપવામાં આવતો હોવાની લોકચર્ચાઓ થઈ રહી છે. ત્યારે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આવા અધિકારીઓ પર ક્યારે કાર્યવાહી થશે કે કેમ? જ્યારે નરેગા શાખામાં એપીઓ તરીકે ફરજ બજાવતા રોનકભાઈ બામણિયા દ્વારા બંધ બારણે નેતાઓ સાથે કામોની વહીવટ માટે મિટિંગો કરી વહીવટી માટે પૈસાની લેવડ દેવડ કરવામાં આવી રહી છે. જ્યારે નાના લાભાર્થીઓને ગોળ ગોળ ફેરવી દસથી પંદર દિવસ સુધી રખડાવવામાં આવે છે. આવા અધિકારીઓ કોના દ્વારા આવી પોતાની મનમાનીથી વહીવટ ચલાવી રહ્યા છે? જ્યારે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી શ્રી ડી પટેલ સાહેબ પણ આવા અધિકારીઓને કેમ સાવરવામાં આવે છે? જ્યારે શ્રી ડી પટેલ ટીડીઓ દ્વારા પણ સરખો જવાબ આપવામાં આવતો નથી, જેથી લાભાર્થીઓ કોના સહારે આવા ફતેપુરા તાલુકા પંચાયતના નરેગા શાખામાં અધિકારીઓની સત્તા વાપરવામાં આવે છે? જ્યારે પિયુષભાઈ કટારા ટેકનિકલ અને રોનકભાઈ બામણિયા દ્વારા નાના લાભાર્થીઓ દ્વારા ફોન કરવામાં આવે છે તો લાભાર્થીઓને સરખો જવાબ પણ આપવામાં આવતો નથી અને ધમકી તેમજ ડરાવવામાં આવે છે. જેથી કરી લાભાર્થીઓની માંગ છે કે આવા અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફતેપુરા તાલુકા પંચાયતનો ઘેરાવો પણ કરીશું તેવું લાભાર્થીઓના મુખે સાંભળવા મળ્યું છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.